જય દ્વારકાધીશ મિત્રો. કારણ કે આપણે અહીંયા જ બ્લોગ હમણાં પૂરો કર્યો અને હવે બીજો બ્લોગ ચાલુ કર્યો. કારણ કે જોઈ લો, નેડમાં આવ્યા છે, ખડ સારું છે. અમને એમ છે કે નહીં હોય સારું, તો તો ઘટે નહીં એવું છે. જવું રખડી રહે, બીજું કંઈ નહીં. હવે ઓલા પણ જવું છે આમ બીજી કટકીમાં. ઓલા બ્લોગમાં મેં કીધું હતું, જાવી ઓલી કટકીમાં આપણે હમણાં. હવે અહીંયા તો પૂરું થઈ ગયું ભાઈ. ત્યાં તાર મારી દે તો થાંભલો દેખાય, ત્યાં ઓલો ઊભો ત્યાં જોઈ લો. લેવા જ મળી ગયો બધી ખૂટીઓ બુટીઓ ને બધા લેવા જ મળ્યા. મોજ કરો તમ તારે. ફોન હાથમાંથી પડી જાય, એનું શું કરવું? પાછો પડી ગયો, ઓલા બ્લોગમાંય પડી ગયો, આ બ્લોગમાંય પડી ગયો. કાંઈ વાંધો નહીં. ચલો, હજી બે આમ વૈધા હે, કાંઈ વાંધો નહીં. હાલો ચલો, કન્ટિન્યુ રહેજો, આગળ નવીન નવીન બતાવતા રહીશું અમે. કાંક કપાસ જોઈ લો. હવે કાંક એમ થાય છે કે આ થોડીક વહેલા ભેળ પડવામાં બદલે હજી નાનો કપા હોય ને તો એમ થાય કેદી ભેળ પડશે. આવડો કપા હોય ને તો ના ના છે હવે કપા. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો, ગરમી બહુ થાય છે. આજ ફટકો ભૂલી ગયા આપણે ગાઉં લાવતા, ઉતાવળમાં કાયમ ગા વી આવ્યા. ગરમી એટલી થાય છે ને તડકો એટલો પડે છે કે વાત જ પૂછો નહીં. કાંઈ વાંધો નહીં, હકાલી લઈશું, બીજું શું કરવું? ભૂલાઈ ગયું તો. અને આ ક્યાંથી કર્યો કાઢવી? હાલો એને આવો ક્યાંક સાયો મળે તો કેવી મજા આવે, જન્નત મળી જાય. હા હા, પવનમાં આવે થોડોક થોડોક અને ઓલાને બહુ ઉતાવળ. ચલો હવે પાછા વાળ્યા છે, આપણે હાલવી હેરવા નગર જો આવવાનું શરૂ થઈ ગયું. ચલો આપણે હાલ્યા જઈએ. મિત્રો, ગરમી થાય છે ને તો એક બંબો ખાલી કરી નાખો બે થઈને. હવે ભરવા જ આવી આ વાડી, ક્યાંક મોટર ચાલુ કરીને ભરતા આવી. ગરમી થાય છે એટલે વાત પૂછોમાં એક બંબો ખાલી કરી નાખ્યો. એક વાડીએ લાઈટ પડતે, બીજી વાડીએ આવી. ચલો કન્ટિન્યુ. મિત્રો, તમને કટકી કહેતો હતો ને, આ કટકી જોવો. કટકી સારી હતી, સહેલું સારું છે, બધું સારું હતું. આજ કાંઈ ઘટે ને એવો દી સુધરી ગયો ને વરસાદ અંધારો પાછો જાય છે ને આવે છે ને એવું કરે, સાટા આવે, વરસાદ નથી આવતો બહુ.
અને ભાત મંગાવ્યું છે, ભૂખ બહુ લાગી છે. મોઢા ઉપરથી ખબર પડી ગઈ છે કે થાકી ગયા હાવ અને ભૂખે એટલી લાગી છે. આપણે આ શેઢે ઉપર રહી, ઓલા ભાઈ જો આમ બેઠા, પગ દુખે છે, કંઈ વાંધો નહીં. તો ચલો ભાત મંગાવ્યું છે, બસ ખાઈ લેવી આપણે, પછી બોલશું. બોલી ન થતા હાથ દુખવા મળ્યો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જોઈ લે, અવાજ આવે છે મિત્રો તમને? સાંભળો, કાન દઈને સાંભળજો. એ આ ટીસીમાં આવે છે. કેમ લીવર જતા હોય ને મૂકતા હોય એવી રીતના અવાજ આવે. કઈ વાંધો નહીં, આવવા દો, બીજું જવા દો, જાતું કરવાનું બીજું બધું. કારણ કે આપણને લાગી છે ભૂખ, એટલે ગમે એ થાય જાતું કરવાનું જ. હવે ઓલો ભાત લઈને આવે એટલી વાર છે, પછી ખાઈ લેવી, બીજું કંઈ નહીં. તો મિત્રો દઈ ગયો ઓલો ભાત, આવીને ખાઈ લીધો મેં. પછી કટકીમાંથી આ બીજી કટકીમાં આવ્યા લઈને ગયું. પાણી બાણી પીવે ને તા એટલે એવું છે. અને અહીંયા જો બનાવ્યું જો તમે, કેવો શેડ બનાવ્યો, નાન કુકડો. આમ તો ઉપર એ નાખેલું શું છે? એ પ્લાસ્ટિક જેવું જ નાખેલું કાંક છે. થાંભલા એના પ્લાસ્ટિકના. જો ને ભૂંગળીયું. ચલો કન્ટિન્યુ રહેજો. પાણી બાણી પીવા ઘઉં લઈને જાવી આમ તળાવમાં. આહા, જવાયેલી જાય તળાવમાં શું પણ ત્યાં ખાડા ભર્યા હોય ત્યાં પી લે. જો પીવે હે, બ્લર થઈ ગયું. હા, રેડી. ના વાહેલી આવી કે આવી ધીમે ધીમે પાણી બાણી પી લે ને એટલે કાંઈ વાંધો નહીં. ચલો કન્ટિન્યુ રહેજો. હવે એને મળી ગઈ, ખાઈ લીધું.
The next day.
મિત્રો, બીજો દિવસ થઈ ગયો અને બીજા દિવસમાં આપણે ગાયુંમાં જ, બીજે ક્યાંય નહીં, ગાયુંમાં જ હોય આપણે ઓલરેડી. તો ચલો આપણે હવે માર્ગે હતા, માર્ગેથી લઈને હવે આવી છીએ ખારામાં. તો ચલો કન્ટિન્યુ રહેજો. નેળે નેળે હાલ્યા જેવી. બ્લર થઈ ગયો, થઈ ગયા. કાલ સારું ખડ હતું એટલે બધું પૂરું થઈ ગયું. બધા માર્ગે એક એક જણા હતા. આજ માર્ગે જ બધા પૂરા, બધા સાથ દીધા હતા. એટલે આજ ખારામાં વારો આપણો સડ્યો. ભાઈ ખડ જો કેવું બહુ ખડ છે.
તો તમે કોમેન્ટ કરો કેટલા મિનિટનો વ્લોગ બનાવ્યો આ ગાઉ ઉપર. તમે કોમેન્ટ કરો કેટલા મિનિટનો બનાવશો. કોમેન્ટ કેમ નથી કરતા મિત્રો? કરો ને યાર, આવું શું કામ કરો છો? ખાલી વ્લોગ જોઈને યાદ આવશે. આપણે અહીં પાળા ઉપર હાલવું પડે, કારણ કે હેઠે છે ને ગટર છે ને પાણી છે, કદડો થઈ ગયો, એમાં જ ન હલાય, નકર ગટરમાં તો હલાય જ નહીં. એટલે જુઓ, અને આ ગાઉં જો હાલ આવે અહીંયા બીજી નેળે ચડ્યું ને આમ જાય છે. હાલો પાછી વાળવી એને, નક્કી કોઈ જાય ઘરે. ગાઉ ગઈ વાંહે થોડો ગઈ, એમ બી આંબા ન દીધો તો આપણી ગાઉમાં જવા દીધો. હા, ચડાવી દીધો, ખાલી થોડુંક ધોડે મોર ન થવા દીધો. બોલે ગાઉ એટલી ધોડે ફાંસ. ચલો આપણી ગાઉમાં જ આવી, બીજું કેમ કરું? હવે ઊભી નહીં રે ઘર લગી, કારણ કે અહીંયા ન આવે, આ ખારામાં આવે જ નહીં. પાલો ખાઈ ગયો છે ને એટલે ખારામાં નતો ન આવે, હાલ આવે બધી ગૌની. જો જાય દેખાતી હોય છે થોડી થોડી. તો ચલો આપણે હવે મોર વ્યાજ આવી. થોડીક જ વારમાં પૂગવા આવ્યા છીએ નજારો જોવા હતું ખારાનો. આ ભાઈને ધંધો હું ફોનમાં ને ફોનમાં વાતું જ કર્યા રાખે આખો દિવસ ફોનમાં જ, એટલે જ ખારામાં લઈને આવ્યો આજ. થોડીક વારમાં નજારો જોયા જેવો હશે. ચલો કન્ટિન્યુ રહેજો. આપણે અહીં ઊભા હતા ઘડીક વાર, કારણ કે એક ભાઈ આમ ગયા ખારામાંથી, આમ થોડોક માર્ગ છે ત્યાં ગયા અને આપણી ગાઉ વાંહી લઈ આવી ગઈ. આ ગા આવી જાય ને એટલે સમજી લેવાનું વાંહેલી બધી ગાઉ આવી ગઈ. અને હવે જોઈ લો નજારો, આ બહુ ખડ, બહુ બહુ મોટું છે ખડ, આમાં ધરાઈ રહે ગાઉ. મિત્રો આ તળાવ છે, આ તળાવનો તળાવ પ્રેમી છે. તળાવ પ્રેમી શું હોય? આ ખોટે ખોટા આળે આળે અહીંયા ભૂખા રાખવા આવે ઢોરને લઈને, તો એ હું મગજની પથારી ફેરવે. ચલો કન્ટિન્યુ રહેજો. લોક ઢોર તો છૂટા મૂકી દીધા આને. ચલો ઉઢિયારી પોળો પોળો હવે ખારામાં જોઈ લ્યો એની માંદે. હવે પાળે ચડાવ્યા છે, ઘડીક થઈ પાળે ચડે ને. તો એક ભાઈ તો વયા ગયા ખાવા, ફાંકા મારી મારીને ફોનમાં કહ્યું ને ફાંકા મારતા હતા ને આપણે વૈધા હવે. ને જોઈ લ્યો જરસા પડ્યા પાણીમાં.
બહુ તડકો તો નથી પણ ગરમી એટલી થાય એટલે પાણી મૂકી. અને આ કાંઠે ઉતારવાની છે ગાઉન, ઉતારી દેવી, આમ રાખી પાણી બાણી પી લે ખાડામાં. એક ખાડો અહીંયા આમ ભર્યો છે, પાણી પીને ઓલી સાઈડ ઉતરી જાય, તો આમ રાખીને એટલે. તો ચલો કન્ટિન્યુ ખાઈને આવે ને હવે આપણે ખાઈ આવી. આવી ગયા ખારામાં પાછા હતા અહીંયા, આ જગ્યાએ હતા બાવળુમાં, પાછા અહીંયા આવી ગયા. આમથી પડ્યા હતા ઓલી સાઈડ, માર્ગ સાઈડથી આવ્યા હતા. જોઈ લો, દેખાય છે ને બાવળું, ખડ દેખાય છે? મને ખબર છે દેખાય છે. આમાં ખડ હોય બાવળુમાં, બી બાકી ક્યાંય ખડ ન હોય. જો આમાં જાય તો કાંટો વાગે ગાઉને, એટલે કેમ ખાઈ શકે જો. તો ચલો ઓલો આવે છે ને આપણે હવે જાવી. 1-1.5 કલાક થઈ ગયો છે, આવ્યો જ નથી હજી. અત્યારે ફોન કર્યો તો કે હવે નીકળું છું.